દેશભરમાં લોકસભા ચૂંટણીને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ વિવિધ રાજકીય પક્ષના ઉમેદવારો હવે પ્રજા વચ્ચે પહોંચી રહ્યા છે, સાથે સાથે ડોર ટુ ડોર પ્રચારની પણ શરૂઆત કરી છે. ગુજરાતની વાત કરીએ તો ખાસ કરી ભરૂચ લોકસભા બેઠક ઉપર રસપ્રદ રાજકીય જંગ જામ્યો છે, જેમાં પણ ખાસ કરી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા આજે ભરૂચ શહેરમાં ડોર ટુ ડોર પ્રચાર માટે નીકળ્યા હતા. ભરૂચના કસક વિસ્તારમાંથી નીકળેલા ચૈતર વસાવા કસક ગરનાળાથી થઈ ભરૂચના ધોળીકુઈ બજાર વિસ્તારમાં પહોંચ્યા હતા, જે બાદ તેઓ ઉંદાઈ વિસ્તારમાંથી પસાર થઈને હાજીખાના બજાર પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓએ સોનેરી મહેલ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ઉપર ફુલહાર પણ કર્યા હતા. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેઓ સત્તામાં આવશે તો ભરૂચને મહાનગરપાલિકા બનાવશે. સાથે સાથે તેઓએ નર્મદા નદીના કાંઠા વિસ્તારોમાં રિવરફ્રન્ટના નિર્માણની પણ વાત કરી હતી, તેમજ પ્રજાના મૂળભૂત સુવિધાઓ મળે તે પ્રકારે તેઓ કાર્ય કરશે તેવું પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ કોંગ્રેસના આગેવાનો તેમજ સહિત ચૂંટાયેલા નગરપાલિકાના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ચૈતર વસાવાને ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન પ્રજાનો સારો આવકાર પણ મળ્યો હતો.
આજે ભરૂચ લોકસભાના ભરૂચ શહેરના મતદાતાઓની વચ્ચે અમે ડોર ટુ ડોર કેમ્પેન કરી રહ્યા છે, ત્યારે અમારી સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, ભરૂચ જિલ્લાના તમામ પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અમે આજે બજારમાં પ્રવેશીને ફરી રહ્યા છે. ત્યારે અહીં લોકોની અનેક સમસ્યાઓ પણ અમને સાંભળવા મળી છે. પીવાના પાણીની સમસ્યા છે, ગટરની વ્યવસ્થાની સમસ્યા છે. ત્યારે આવનાર દિવસમાં ભરૂચ શહેરનો કોઈ કઈ રીતના વિકાસ થાય એ અમારા અમારી પ્રાથમિકતા હશે. જે રીતે મનસુખભાઈને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ ત્રીસ વર્ષ આપ્યા છે, છતાં મનસુખભાઈ પોતાનું જનસંપર્ક કાર્યાલય પણ નથી ખોલી શક્યા આ વિસ્તારમાં અને પોતાની ગ્રાન્ટ પણ વાપરી નથી શક્યા. ત્યારે આ વખતે તમામ લોકોનો એક જ ઉદ્દેશ છે, એક જ અવાજ છે કે આ વખતે પરિવર્તન લાવીએ અને પરિવર્તનમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે મને આ વખતે ખૂબ સારા આશીર્વાદ અને સમર્થન મળી રહ્યું છે. ત્યારે ચોક્કસ હું માનું છું કે આ વખતે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે જીતીએ છીએ.
ચૈતરભાઈ, લોકોના વોર્ડ, હરેક વોર્ડમાં ફરી રહ્યા છો તો લોકોનો પ્રતિસાદ આપણને કેવો મળી રહ્યો છે?
અહીંયા લોકોને લોકો અમારું સ્વાગત કરે છે, અમને આશીર્વાદ આપે છે.
સાથે સાથે લોકો પ્રશ્નોની રજૂઆત પણ કરે છે. એઓ કહે છે કે ભાજપ સરકારને આટલા વર્ષ આપ્યા છતાં અમારા રસ્તા નથી, ગટરની વ્યવસ્થા નથી, પાણીની સુવિધા નથી, લાઇટના પણ અહીંયા ધાંધિયા રહી છે. ત્યારે અમે ચોક્કસ એમને વિશ્વાસ આપીએ છીએ કે એક વખત ઇન્ડિયા ગઠબંધન પર વિશ્વાસ કરો અને આવનાર દિવસમાં અમારો અહીંયા કાર્યાલય પણ હશે. સાથે સાથે ભરૂચને મહાનગરપાલિકા બનાવવાનું અમારા પ્રમુખશ્રી અને સાથી મિત્રોનું સૂચન છે, એના માટે પણ અમે અવાજ ઉઠાવીશું. ભરૂચના નર્મદા કાંઠાને રિવરફ્રન્ટ બનાવવા માટે પણ અમે અવાજ ઉઠાવીશું અને આવનાર દિવસોમાં જેટલા પણ ભરૂચ જિલ્લાના લોકોની પ્રાથમિક સુવિધાઓ, ભૌતિક સુવિધાઓને પ્રાધાન્ય આપીને એમની સમસ્યાનું નિરાકરણ કરવાના અમારા પ્રયાસો હશે.